સહાય થી આપનાર દિવસોમાં આત્મનિર્ભર બનવા તરફ અગ્રેસર થાય તે માટે બેંક ઓફ બરોડા દ્વારા કિસાન પખવાડિયાનું આયોજન કર્યું છે ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે બરોડા હેડ ઓફિસના ડેપ્યુટી જનરલ મેનેજર ગિરીશ મનસાની અધ્યક્ષતા હેઠળ કિસાન મેળો યોજાયો હતો જેમાં અંકલેશ્વર તાલુકાના ખેડૂતો હાજર રહ્યા હતા જેમાં તાલુકાના અઠ્યાવીસ જેટલા ખેડૂતો લાભાર્થીઓને ચાર કરોડ અઠયાવીસ લાખની વિવિધ લોના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું મારું નામ પટેલ નિધિ ગિરીશભાઈ છે આજ રોજ બડોદા કિશન પખવાડિયા અંતર્ગત અહીંયા એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો જેમાં અમે કાર લોન લીધી હતી જેમાં અમને સાઠ લાખની લોન પૂરી પાડવામાં આવી છે જે બડર હું બડોડા બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ આજના આ બેંક ઓફ બરોડાનો લોન વિતરણ કાર્યક્રમ હતો એની અંદર બેંક ઓફ બરોડાએ લોકોને ઘણો સહયોગ કર્યો છે એ બધા ખેડૂતો અને નાના નાના પ્રયોગ બનાવીને બહેનોને જે લોન આપવાના છે એ લોકો બધાભાગયા છે આજે સરકાર તરફથી પણ આ બેંકને સૂચના આપે એ પ્રમાણે ખેડૂતને લોન મળે છે ખેડૂતને લોન લેવામાં કોઈ મુસીબત પડતી નથી અને ધોરણ મુજબ જે સબસિડી આપે છે સરકાર તે પણ લોન ખાતામાં જમા થાય છે એટલે ખેડૂતને આ સહયોગી બેંક જેમ એમ કહે ખોટું નથી નાના નાના પ્રોજેક્ટો કરવા માટે ખેતીના કોઈ પણ કામ ટ્રેક્ટર લેવું હોય કાલે કોઈ વાલ ફેન્સિંગ કરવું હોય પણ કામ કામ કરવું હોય તો આ બેંક તત્પરતા રાખવે છે અને ખેડૂતોને મદદ કરે છે ઓછા સમયમાં ઓછા કામકાજમાં આ બેંક બધાને લોન પૂરતી લોન આપે છે એવું મારું માનવું છે आप्रसंगिक भरूच विभागना प्रमुख राजकरण उपप्रमुख पंकज रतन लेक बैंक मैनेजर अनूप ज्योतिष अंकलेश्वरना ब्रांच मैनेजर धीरज कुमार सहित बैंकना कर्मचारियों ने खेड़ूतों उपस्थित रहा था तो बैंक बैंकबोदर हर साल किसान पकवारे का आयोजन करवाता है इस साल ये पकवारा 11 नवंबर से लेकर 22 नवंबर तक रखा गया है इस पखवड़े के दौरान बैंक बोदर ट्राई करता है कि वो जो भी हमारे किसान भाई हैं जो भी हमारे एरिए हैं वहाँ पे हम जाके किसान भाइयों से मिल सकें उनको अपनी जो स्कीम है किसानों के लिए जो स्कीम है या सेल्फ हेल्प ग्रुप के लिए जो स्कीम है उसके बारे में बता सकें उनको नए जो किसानी में क्या नई चीज़ें हो रही हैं उसके लिए जागरूक कर सकें एंड उसी क्रम में आज भरूच में हमने ये किसान मेले का आयोजन किया था जहाँ पे हमने किसानों को नई बैंक की स्कीम के बारे में अवगत कराया साथ ही जो हमारे किसान भाइयों को कुछ हमने उनके लिए लोन का डिसबर्समेंट भी किया एंड लोन डिसबर्समेंट हमने सभी तरह की स्कीम भले ही वो डेयरी स्कीम हो हार्वेस्टर के लिए हो या किसानों के लिए कार लोन की स्कीम हो किसान प्राइड स्कीम हो या किसान कार्ड की स्कीम हो सबके लिए हमने उनको लोन डिसबर्स किया एंड हमारी योजनाओं के बारे में अवगत कराया बैंक ऑफ बड़ौदा બેંક ગુજરાત કી બંક બૌદ્ધા બૅંક એન્ડ યે હમેશા કે જોસાન ભાઈઓ હું ઊન વિકાસ કે લીધે હેસાહા અગ્રસર રહી હેહ એન્ડ હંમેશા ઉ દિશામાં કામ